આજે આપણે 3ની વિભાજ્યતાની ચાવી જોઈએ. ઓકે, જો આપેલ સંખ્યાના અંકોના સરવાળાને 3 વડે નિશેષ ભાગી શકાય તો આપેલ સંખ્યાને પણ 3 વડે નિશેષ ભાગી શકાય છે. દાખલા તરીકે જોઈએ, 465 બરાબર 4 વત્તા 6 વત્તા 5. તો આ બધાનો સરવાળો 15 થાય છે. તો 15ને આપણે 3 વડે નિશેષ ભાગી શકાય છે. તેવું જ બીજું ઉદાહરણ જોઈએ. દાખલા તરીકે 981 બરાબર 9 વત્તા 8 વત્તા 1, તો 18 થાય છે, જેને આપણે તો 18ને આપણે નિશેષ ભાગી શકાય છે. આવા જ વિડીયો જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી આપજો. Thank you.